ખેડબ્રહ્મા શહેરમાં અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની 26મી ભવ્ય રથયાત્રા યોજાશે. ખેડબ્રહ્મા શહેરમાં રથયાત્રાને લઈ ખેડબ્રહ્મા પોલીસ દ્વારા શહેરમાં ફૂટ પેટ્રોલિંગ અને શાંતિ સમિતિની મિટિંગનું આયોજન ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવ્યું. ખેડબ્રહ્મા શહેરમાં વર્ષોથી ગામ વિસ્તારમાં આવેલા રાધાકૃષ્ણ મંદિરમાંથી રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ રથયાત્રા તારીખ 7મી જુલાઈના રોજ સવારે 8:30 કલાકે ગામની પરિક્રમા માટે નીકળશે, જેમાં રાધાકૃષ્ણ મંદિરમાંથી જૂની પોસ્ટ ઓફિસ, જૈન દેરાસર, પટેલ ફળી, બ્રહ્માજી ચોક, એસટી બસ સ્ટેન્ડ થઈ સ્ટેશન વિસ્તારના કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર, માણેક ચોકથી સરદાર પટેલ રોડ થઈ સાંજે નિજ મંદિર પરત આવશે. રથયાત્રાના માર્ગમાં ભગવાન જગન્નાથજીનું ઠેર ઠેર ભાવિક ભક્તો દ્વારા સ્વાગત કરવામાં આવશે. રથયાત્રાના માર્ગમાં ભક્તો માટે ઠંડુ પાણી, શરબત, છાશની સેવાભાવી હિન્દુ સંગઠનો, વેપારીઓ દ્વારા વ્યવસ્થા કરવામાં આવશે.